આપણે જે સ્વચ્છતા અભિયાન માન્ય કલેક્ટર સાહેબ માન્ય વહીવટદાર સાહેબ ના નેજા હેઠળ અને માર્ગદર્શન હેઠળ જે મોરબી નગરપાલિકામાં અંદર ચાલુ કરાવેલું એની અંદર ચાર જેટલા નાયબ મામલતદારો એની નીચે મહેસૂલી તલાટી અને લગભગ સવા ત્રણસો જેવા સફાઈ કામદારો જે મોરબી નગરપાલિકાના છે એની સંયુક્ત ટીમ બનાવીને આપણે જે ચાલુ કરેલી એ દરમિયાન બહુ સારું આપણને પરિણામ જોવા મળેલું છે જે દરરોજ કચરાનો નિકાલ થતો એનાથી લગભગ ત્રીસેક ટકા ત્રીસથી ચાલીસ ટકા જેટલો વધારે કચરો આપણે મેળવવામાં સફળતા મેળવી છે ડોર ટુ ડોરની કચરાની ઝુંબેશ દરમિયાન એમાં પણ ઘટાડો થવા પામેલ છે અને આની સાથે સાથે આપણે લગભગ સો જેવી નવી હાથલારીઓ પણ કચરાના કલેક્શન માટેની મોરબી નગરપાલિકાને મળી છે અને આપણે એનો ઉપયોગ ચાલુ કરેલો છે અને લગભગ પાંચસોથી છસો જેવા જે જાહેર રસ્તા ઉપરના જે વૃક્ષો છે એનું પણ ટ્રી પેઇન્ટ માર્કિંગ પણ આપણે કરેલું છે ને ભવિષ્યમાં બીજા હજારે જેટલા વૃક્ષોનું ટ્રી માર્ક પેઇન્ટ માર્કિંગની કામગીરી કરવામાં આવશે આશરે સો ટન જેવો કચરો ડેલી નીકળતો મોરબી નગરપાલિકાનો અને હવે દરરોજ લગભગ એકસો ત્રીસથી ચાલીસ ટન જેટલો કચરો હાલમાં દરરોજ નીકળે છે સ્વચ્છતા ઝુંબેશ ચાલુ જ રહેશે ફરીથી અમે એક ટીમ બનાવશું અને એ ટીમને ફરીથી અમે આ વસ્તુના સુપરવિઝન માટે લગાડશું સત્તા ઝુંબેશ માન્ય સાંસદ સભ્યશ્રી એક કચ્છ લોકસભા ચાવડા સાહેબ અને આપણા પાસઠ મોરબીના ધારાસભ્યશ્રી કાંતિભાઈ અમૃતિયાના નેજા હેઠળ પણ કરવામાં આવેલી અને એમાં પણ એમના સ્વયંસેવકોની ટીમ અને મોરબી નગરપાલિકાની ટીમે સ્વચ્છ ઝુંબેશ કરેલી છે એમાં પણ અમે જાહેર વિજ્ઞપ્ત વિજ્ઞપ્તી આપી અને નંબર્સ આપેલા છે જે અત્યારે પણ હું આપને આપી દઈશ એ નંબર ઉપર આપ કોન્ટેક કરી અને ડોર ટુ ડોરની જો ફરિયાદ હોય એટલે કે ઘરે ઘરે કચરો ઉપાડવા ના આવતા હોય તો એના પણ આપણે જાણ કરી અને કમ્પ્લેટ નોંધાવી શકીએ છીએ અને એ સિવાય જો રોડ ઉપરનો કચરો જે સાફ કરવાનો હોય છે કે જે ગાર્બેજ કલેક્શન માટેની ટીમ હોય છે એના આવતી હોય તો એને પણ આપ કમ્પ્લેટ નોંધાવી શકો છો આના માટે અમે સૂચના આપી છે ટીમને કે જ્યારે ટ્રેક્ટર ઉપર કચરો આવે તો એને ઢાંકવામાં આવે અન્યથા ટ્રેક્ટર એટલું બધું ભરી દેવામાં ન આવે કે જેના લીધે આવો કચરો રોડ ઉપર દોડવામાં આવે આવી કોઈ બાબતો ધ્યાનમાં આવે તો આપ મારા ધ્યાને મૂકશો એટલે અમે નિરાકરણ કરી આપશે સ્વચ્છતાની આ ઝુંબેશ દરમિયાન ગટરને પણ સાથે પ્રાધાન્ય આપવામાં આવે ગટરની પણ આ દરમિયાન જેટલી આ જે ટીમ છે એને જવાબદારી માત્ર સ્વચ્છતા નહીં રોડ ઉપરના કચરા નહીં પરંતુ ગટરની ફરિયાદો હોય તો એની પણ જવાબદારી સોંપી હતી એ ટીમ દ્વારા જે ભૂગભ ગટર શાખા જે સંભાળે છે નગરપાલિકાની ટીમ એમનું સંકલન કરીને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ગટરોની સાફ સફાઈનું પણ અભિયાન હાથ ધરવામાં આવેલું અને એમાં પણ કંપનીનને આપણે રિઝોલ્વ કરેલી છે ટેક્સ કલેક્શન માટે સઘન ઝુંબેશ આશરે લગભગ પંદર દિવસ પહેલાં હાથ ધરવામાં આવી હતી એનું આપણને બહુ સારું પરિણામ જોવા મળ્યું છે આશરે પંદરેક દિવસની અંદર આપણે દોઢ કરોડ જેટલી આવક નગરપાલિકાને થવા પામી છે અને આવીને આવી ઝુંબેશની કામગીરી સતત હાલમાં ચાલુ છે અને જે મોટા બાકીદારો હતા એ પૈકી બે મોટા બાકીદારોનું આજે જપ્તીની કાર્યવાહી એમને વિધિવત અલગ અલગ નોટિસો અને વોરંટ જપ્તીના વોરંટ પાઠવવાની કામગીરી જ્યારે અમે પૂરી કરી હતી તેમ છતાં પણ એમના દ્વારા ટેક્સ ભરપાઈ કરવામાં આવેલો નહોતો તો અમે એમને આજે સીલ મારવાની કામગીરી પણ કરેલી છે આગામી હાજી આગામી સમયમાં પણ જપ્તીની કાર્યવાહી ચાલુ રહેશે નગરપાલિકા વતી હું નગરજનોને નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે આપનો જે કંઈ પ્રોપર્ટી ટેક્સ અને અન્ય વેરાઓ બાકી હોય આ આ સાલના બાકી હોય તેમજ અન્ય સાલના બાકી હોય તો આપ તાત્કાલિક એમને ભરી આપો જેથી કરીને નગરપાલિકાના જેટલા વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે અમે તાત્કાલિક હાથ ધરી શકીએ અને નગરજનોને વધારે સવલતો ઉપલબ્ધ કરાવી શકીએ જપ્તી માટે ટોટલ આપણે આખરી નોટિસ એકસો જેટલી મિલકતોને આપી છે અને એ પૈકી વોરંટ દસ મિલકતોના કાઢવામાં આવેલા છે જેનો સમય પૂરો થશે એટલે એમાં જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલમાં આજે બે જપ્તીની કાર્યવાહી કરવામાં આવી છે જેમની ટોટલ બાકી લગભગ સવા કરોડ જેટલી થતી હતી પરંતુ એમના દ્વારા ટેક્સ ભરવાહી કરવામાં નહોતો આવ્યો તો એમાં આપણે એની મિલકતો સીલ કરેલી છે માન્ય કલેક્ટરશ્રી દ્વારા આયોજનમાંથી આશરે પચાસેક લાખ રૂપિયા ગ્રાન્ટ નગરપાલિકાને કચરાના હેતુ માટે અલગ અલગ વસ્તુ સાધનો સહાય મેળવવા માટે અને ભૂગર્ભ ગટરના પણ મશીનો લઈ શકાય એના માટે ફાળવવામાં આવેલી છે જે અન્વયે જેમ થ્રુ ટેન્ડરિંગ કરી અને એ સાધનો મેળવવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે ટૂંક સમયમાં એ પૂરી કરી લેવામાં આવશે જેના કારણે પણ આજે સફાઈ ઝુંબેશ છે એને વેગ મળશે કચરાના જે પોઈન્ટ છે મોટા મોટા જે ગાર્બેજના વલ્ડ્રેબલ પોઈન્ટ આપણે ગણીએ છીએ એની અંદર એ પોઈન્ટ ઉપર કચરો ફેંકવામાં આવે તો એ આપણે ત્યાં મોટા આપણે ટ્રેલર મૂકી દઈશું જેમાં સૂકો અને ભીનો કચરો સાથે મૂકી શકાય એવા ટ્રેલર વસાવવાની કામગીરી અને જેટિંગ મશીન વસાવવાની કામગીરી હાલમાં ચાલુ છે જે હાલમાં મશીન અવેલેબલ છે નગરપાલિકા પાસે અને બંધ હાલતમાં છે તો એવા બંધ હાલતના મશીનોને પણ રિપેરિંગ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને એ પણ ટૂંક સમયમાં એને શક્ય જો કાર્યાન્વિત થઈ શકતા હશે તેને ટૂંક સમયમાં કાર્યાન્વિત કરી દઈશું